મીરાબાઈ કહે છે કે આ બહુ સારું ટાણું આવ્યું છે. આપણે લગ્ન પ્રસંગનું હોય, આનંદ ઉત્સવ હોય, એમાં મનુષ્ય દેહ આપણને ભવસાગર તરવાનું જે ટાણું આવ્યું છે, બહુ સારું આવ્યું છે. અવસર આવ્યો છે સારો, ભવજળ તરવાનો છે આરો. જરીક ડાયા દિલમાં જરીક વિચાર કરી જુઓ કે આ અવસર ક્યારે આપણને મળ્યો છે. 84 લાખ અવની ફરી ફરીને આ જીવાતમાં આવ્યો છે, એટલે ટાણું બહુ સારું મળ્યું છે. ડાયા જરીક દિલમાં વિચારો અને સત્સંગ જરીક કરી લો. સજની યારે સો ઘડિયું અમર લાભ. સજની યારે સો ઘડિયું અમર લાભ. આ એક 100 ઘડિયાની અંદર સારું આપણે કામ કરી રહ્યા છીએ. દિવસના 107 કે 8 સોઘડિયા અને રાતના 7-8 સોઘડિયા, આમાંથી ત્રણ સોઘડિયા હારા હોય છે. એ સોઘડિયાની અંદર આપણે સારું કામ કરવી છીએ.
84 ના જીવ જેટલા સોઘડિયા છે, પણ સારું સોઘડિયું તો નરનો દેહ મળ્યો હોય તો ભલે, નારીનો મળ્યો હોય તો ભલે, પાવૈયાનો મળ્યો હોય તો ભલે, આની અંદર ભગવાનની ભક્તિ થાય છે, બીજે ભક્તિ થતી નથી. સજની અવસર છે દયા દાન. સજની અવસર છે દયા દાન. દાન સુપાત્રને કરવું, ધ્યાન ગુરુજીનું ધરવું, ડાયા દિલમાં વિચારો સત્સંગ કરી. દાન સુપાત્રને કરવું, ધ્યાન ગુરુજીનું ધરવું, ડાયા દિલમાં વિચારો સત્સંગ કરી. શું કે છે? આ અવસર દયાના દાનનો છે. દયા છે એક ધર્મનું મૂળ છે, પાપ મૂળ અભિમાન. તુલસી દયા નો છોડીએ જબલક ઘાટની અંદર પ્રાણ. અને આ અવસર છે દયા દાનનો, પણ કેવાને દાન મીરાબાઈ કહે છે કરવું. સુપાત્ર હોય ને દાન કરવું. કોઈ એવી વ્યક્તિ દારૂડિયો આવે અને એવાને દાન કરવી તો એ પૈસાનું દારૂ લેન ઘરનાને, બૈરાને, છોકરાને, માવતરને બધાને હેરાન કરે. આવાને એમ કે કુપાત્રને દાન ન કરવું. અને બીજું દાન ગંગા સતી કહે છે કે કુપાત્રની આગળ વસ્તુનો વાઈએ સમજીને રહીએ ચૂપ. ભલે ને આવીને મોટો ધનનો ઢગલો કરે કે ભલે ને હોય મોટો ભૂપ, તોય આ વસ્તુ દેવાની નહીં. આ તો મા ધર્મનું દાન છે, આના તો એકેય દાન આવતું નથી. તો સુપાત્ર જે હોય અહીંયા કણ દાન કરવાનું કહે છે મીરાબાઈ. સજની ગુરુના પરતાપે મીરાબાઈ બોલિયા.
આ સંસાર લાગે છે ખારો, ભવજળ તરવાનો યારો, ડાયા દિલમાં વિચારો, સત્સંગ કરી. મીરાબાઈ કહે છે, આ સંસાર સાગર ખારો છે. જીમોલો સમુદ્ર દરિયો ખારો છે ને, એમ આય આપણો આ સંસાર સાગર ખારો છે. તડકો હોય ને જ્યારે કામ કરતા હોય ત્યારે પરસેવો જોઈજો, ખારો જ હશે. એમાં બધો આ સંસાર સાગર ખારો છે. અને જે ઘીરે સંસ્કાર કે એવું કશું નથી, એને પછી ખારો લાગે છે. ઝેર પીવાના વારા આવે છે. જેના ઘીરે સંસ્કાર સારા હશે, ત્યાં કણે શાંતિથી રહેતા હશે. એટલે મીરાબાઈ એમ કહે છે, સંસાર સાગર છે ખારો, પણ ભવજળ જો તમારો હોય તો, તરવું હોય તો તરી જાજો. આ ભવસાગર તરવાનો આરો છે. સંતો તેમાં આપણને પોકારી પોકારીને કહે છે કે આ ભવસાગર તરવા માટે ભગવાને આપણને આવું નાવ આપ્યું છે. અને સમજી અને વિચારી અને સંતોના ચરણે જઈને આ ભવસાગર તરી જાઓ. નકર બાપ પાછું 84ની અંદર જાશો તો ક્યારે પછી મનુષ્યનો વારો આવશે એની કંઈ ખબર નથી. એટલે ભવસાગર તરવાનો આરો મળ્યો છે તો તરી જાય. સદગુરુ મહારાજની.
ઘડીક લંબાવજો, થોડુંક નાસ્તા થોડીક વાર છે. બે ત્રણ માસર આવ્યા હતા, તમે બે ભજન બોલો. હે ને ચાલે.